નમસ્તે વોકેશનલ ટ્રેનર ભાઈઓ અને બહેનો. પ્રથમ જે આપણું એકમ હતું એની અંદર આપણે કોમ્યુનિકેશન ઉપર ભાર મૂક્યો હતો. એવી રીતે હવે આપણે એકમ બેની અંદર અહીંયા આપણા વિદ્યા સમીક્ષાના સ્ટુડિયોના માધ્યમથી આપણે અભ્યાસ કરીશું. તો એકમ બે છે એ સ્વવ્યવસ્થાપનની કુશળતાના વિષયને લગતો છે, જેના મુખ્ય ત્રણ સત્રો રહેલા છે. આ ત્રણેય સત્રોની અંદર આપણે ધીરે ધીરે એક એક એક્ટિવિટીને સમજવાની છે. ફરીથી હું આપને કહીશ કે આપની પેસિવ ભોપાલ દ્વારા જે એમ્પ્લોયબિલિટીની ગાઈડલાઇન છે એમાં વિશેષ એક્ટિવિટી, પ્રયોગો, મૂલ્યાંકનની જે ગાઈડલાઇન આપી છે એ એક્ટિવિટીને આપણે વિદ્યાર્થીઓની સાથે કરાવવાની છે. એકમ બેનો મુખ્ય ઉદ્દેશ છે એ બહુ અગત્યનો છે, કારણ કે વ્યક્તિત્વ વિકાસ સાથે સંકળાયેલી આ બાબત છે. વિદ્યાર્થીની પોતાની ક્ષમતાઓ, મર્યાદાઓ અને પોતાના જીવનમાં મર્યાદાઓને ઓળખી અને એને ઓવરકમ કરી અને પોતાના વ્યક્તિત્વની તમામ કળીઓને કેવી રીતે ખીલી શકે, જેમાં સામાજિક મૂલ્યો અને ટીમ વર્કનું, લીડરશીપનું કેવી રીતે મહત્ત્વ હોઈ શકે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. સત્ર એકને જો આપ જોશો મિત્રો, તો એનું જે ટાઇટલ છે એમાં પ્રેરણા અને સકારાત્મક વલણ. પ્રેરણા એ જીવનનું ચાલક બળ છે. પ્રેરણા વગર કોઈપણ વ્યક્તિનું જીવનની અંદર જે ગતિ છે એમાં વેગ અથવા પ્રવેગ લાવવો મુશ્કેલ છે. પ્રેરણા હોય તો કોઈ વ્યક્તિ કંઈ પણ કાર્ય કરવા તત્પર થાય છે. દાખલા તરીકે શરીરની અંદર પ્રેરણા થાય છે માટે આપણને ભૂખ તરસ લાગે છે, આપણને ટાઈમ થાય અને થાક લાગે, પરિણામે આપણે સૂઈ જઈએ છીએ. આ શારીરિક પ્રેરણા છે. એવી ઘણી બધી મનોવૈજ્ઞાનિક પ્રેરણાઓ પણ હોય છે. લોકો મને સમજે, મને સાંભળે, મને સ્વીકારે, એટલે કે need of acceptance. Abraham Maslow નામના મનોવૈજ્ઞાનિકે આખી જ જે આપણી જરૂરિયાત અને પ્રેરણા આ બંનેના સિદ્ધાંત ઉપર ઘણી બધી વાત કરી છે અને એના ચોક્કસ વૈજ્ઞાનિક સિદ્ધાંતો આપ્યા છે. જેમ આપણી શરીરની કેટલીક પ્રેરણાઓ છે, કસરત કરવું, સંગીત પ્રત્યે આપણે ધ્યાન આપવું, ઘણી બધી એક્ટિવિટીમાં જવું, તો એવી જ રીતે આપણી મનોવૈજ્ઞાનિક પ્રેરણાઓ પણ હોય છે. દાખલા તરીકે વર્ગમાં ઘણા બધા વિદ્યાર્થીઓ હોય છે અને સ્વીકૃતિ નથી મળી હોતી, પરિણામે એ વિદ્યાર્થીઓ એટેન્શન ગેટિંગ બિહેવિયર કરતા હોય છે, એટલે કે ધ્યાન આકર્ષક પ્રવૃત્તિ અને વર્તન. તો આવા વિદ્યાર્થીઓને જો સ્વીકૃતિ મળે એમની સારી પ્રવૃત્તિ માટે, એ સારી અને સમાજને સ્વીકૃત હોય એવી પ્રવૃત્તિઓ માટે એને સ્વીકૃતિ મળે, તો પરિણામે એ સમાજને ઉપયોગી કાર્યમાં વળે છે અને પરિણામે એ સમાજની માટે કેવી રીતે હું કામ કરી શકું, શાળા માટે કામ કરી શકું, ગામ માટે કામ કરી શકું, લોકોને સપોર્ટ કરી શકું, એવા પ્રેરણાઓનો સ્વીકાર થાય તો એ કરી શકે છે. એટલે અહીંયા દરેક વ્યક્તિએ એકબીજાને પ્રેરણા મળે એ માટે એની જે સારી બાબતો છે એને ઓળખવાની છે. અહીંયા ગ્રુપ એક્ટિવિટી દ્વારા વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીઓની જે સારી બાબતો છે, એના સારા ગુણો છે, એની સારી ટેકનિક છે, એનું સારું વર્તન છે, એની નોંધ કરશે અને એને પ્રેરિત કરશે કે પરિણામે એ વિદ્યાર્થી એ બાબત વધુ સારી કરવા માટે પ્રેરિત થાય અને જે બાબત અપેક્ષિત નથી, જે સમાજ દ્વારા સ્વીકૃત નથી, શાળા પરિવાર પર્યાવરણ માટે યોગ્ય નથી, તો એવી બાબતોને આપણે અટકાવવાની છે. તો અહીંયા પ્રેરણા શબ્દ છે એ બે બાબતે છે કે સકારાત્મક બાબતો માટે ખૂબ વધુ સારી રીતે એને શાબ્દિક રીતે પ્રોત્સાહિત કરવો, એને જાહેરમાં પ્રોત્સાહિત કરવો. દર વખતે એવું નથી કે ઇનામ દ્વારા અથવા કોઈ એ રીતે, શાબ્દિક રીતે અથવા જાહેરમાં એની એક્સેપ્ટન્સ કરીને પણ આ રીતે વિદ્યાર્થીની પ્રેરણા વધારી શકાય છે. પ્રેરણાના કારણે ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જે માત્ર પ્રેરણા ઉપર પોતાનું જીવનને ખૂબ આગળ સુધી લઈ ગયા છે. માઉન્ટ એવરેસ્ટ અને અવકાશની સફર કરવા સુધીની બાબતોનો આધાર એ વ્યક્તિના જીવનની પ્રેરણા ઉપર છે. પ્રેરણા માટે જેમ કુટુંબના સભ્યો તરફથી એને સ્વીકૃતિ અને પ્રેરણા મળે, એમ અહીંયા સામાજિક પરિવેશમાં શાળા પણ એક પરિવાર છે, તો શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, વોકેશનલ ટ્રેનર અને તમામ દ્વારા એને પ્રેરણાનું વાતાવરણ મળે એવી ઘણી બધી એક્ટિવિટીઓ અહીંયા કરવાની છે. બીજો મુદ્દો છે સકારાત્મક વલણ. તો વલણ એટલે શું? વલણ એટલે આપણે કોઈપણ વ્યક્તિ, વસ્તુ, પદાર્થ, પરિસ્થિતિ પ્રત્યેનો એક ઝુકાવ. સામાન્ય રીતે ઘણી વસ્તુઓ તમે જોતા હશો, આપણે વિદ્યાર્થી મિત્રોને ઉદાહરણ તરીકે પણ કહી શકીએ, જેમ હું અત્યારે આપને કહું છું કે કેટલાક વ્યક્તિઓને તમે મળો ને તો તમને ખૂબ સારું એમને મળવાનું ગમે, વાતચીત કરવાનું ગમે, એમના વાતોથી પ્રભાવિત થવાનું ગમે. ને કેટલાક વ્યક્તિઓએ તમારું એક રૂપિયાનું પણ નુકસાન ના કર્યું, પણ પહેલી જ વાર મળે ને તમને એમ થાય આ વ્યક્તિ નકામો જ હશે, આ વ્યક્તિને તો ગુસ્સો મને આવે છે ને હું એને વધુ ઉગ્ર થઈ જાઉં એવો મારો ભાવ થાય છે. તો ત્યારે આ વિદ્યાર્થી મિત્રોને આવી એક્ટિવિટી દ્વારા ત્રણ પ્રકારના વલણ કઈ રીતે હોય છે જીવનમાં એને સમજાવવાનું છે. સકારાત્મક વલણ, નકારાત્મક વલણ અને તટસ્થ વલણ. જીવનમાં સમય અને પરિસ્થિતિને આધારે જીવન વિકાસ માટે સકારાત્મક વલણ એ ખૂબ જરૂરી છે. કોઈપણ વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ અથવા બાબતની અંદર કઈ સારી બાબત છે એને શોધી કાઢવાનું વિદ્યાર્થીઓને એક્ટિવિટી આપવામાં આવે. આપણા શાળાની અંદર જ્યારે શાળા ખુલે ત્યારે પાના પડ્યા હોય, કોઈ કાગળના ટુકડા હોય કે કપડાનું ટુકડું કંઈ પણ હોય, તો વિદ્યાર્થીઓને તમે કહો કે ભાઈ આ બાબતમાંથી સારી શું બાબત છે, તો કે સાહેબ આ મેદાન તો સારું છે, બગીચો તો સારો છે, માત્ર કચરો જો બધા ભેગા થઈને સાફ કરી દઈએ તો આપણો ગાર્ડન છે ને એ આખો ગ્રીન દેખાય, અત્યારે ગ્રીન દેખાતો નથી.
એવી જ રીતે વર્ગખંડ છે, તો વર્ગખંડની બારીઓ બંધ છે, વિદ્યાર્થીઓને કહેવામાં આવે લાઇટ ગઈ છે, કોઈ વિદ્યાર્થી ઊભો થઈને વર્ગની બધી જ બારીઓ ખોલી દે અથવા બીજા ટીમ થઈ અને ખોલી દે, તો અહીંયા વિદ્યાર્થીને અનુભવ દ્વારા, પ્રવૃત્તિ દ્વારા એ દિશામાં એના વિધેયાત્મક વલણને શેપિંગ કરવાની વાત છે. એ આ વોકેશનલ ટ્રેનર આ ભાઈઓ અને બહેનોએ કૌશલ્ય પ્રત્યે, કાર્યની દુનિયા પ્રત્યેનું એનું સકારાત્મક વલણ થાય, એ સકારાત્મક દિશામાં વિચારતો થાય, માત્ર શાબ્દિક રીતે નહીં પણ એને સમજ આપીએ શા માટે સારું છે, એમાં શું સારું રહેલું છે વ્યક્તિમાં, વસ્તુમાં, કમ્પ્યુટરમાં, ભૌતિક જગતમાં. તો મને લાગે છે કે પ્રેરણા અને સકારાત્મક વલણની જે એક્ટિવિટી છે એ વિદ્યાર્થીના જીવનને, જેમ સામાન્ય રીતે આપણે ઉદાહરણ કહેતા હોઈએ છીએ કે ગ્લાસ ભરેલો મૂકેલો હોય છે પાણીનો, એક વિદ્યાર્થી છે એને એ રીતે જોવે છે કે અડધો ગ્લાસ ખાલી છે, બીજો વિદ્યાર્થી એને અડધો ભરેલો છે એ રીતે જોવે છે. બરોબર છે? કારણ કે દરેક વ્યક્તિના અનુભવો જુદા છે. કોઈ બાળક એવું પણ હશે કે જેને ઘરમાં પીવાના પાણીની મુશ્કેલી હશે, રોજ નાહવું અથવા સ્નાન કરવું એ પણ મુશ્કેલી હોય. સ્લમ વિસ્તારના ઘણા બાળકો આવતા હોય માઇગ્રેશન કરીને, તો એના માટે કદાચ આ પડકાર હોય. તો આવી રીતે વિદ્યાર્થીઓનું અનુભવો જે થયેલા છે ભૂતકાળના, એ બાબતોને આપણે ધ્યાને રાખીને અને એનું વલણ છે એ શિક્ષણ પ્રત્યે, સમાજ પ્રત્યે, કાર્યની દુનિયા પ્રત્યે, અન્ય લોકો પ્રત્યે સકારાત્મક વલણ થશે તો એ સમાજને તો ઉપયોગી થશે, પોતાનું સકારાત્મક અભિગમની એની સીધી અસર એના વ્યક્તિત્વ વિકાસ, એના માનસિક વિકાસ અને એના શારીરિક સ્વાસ્થ્ય ઉપર પણ સારી પડતી હોય છે. સામાન્ય રીતે સકારાત્મક રીતે એ જે વલણ એનું ડેવલપ થાય છે, પરિણામે એ લોકોને સ્વીકારે છે, પરિણામે એને ગુસ્સો થવો, કંટાળો આવવો, થાક અનુભવવો, ચીડિયાપણું, એ બધી બાબતોથી એ દૂર થતો હોય છે. તો આવી બધી બાબતોને આપણે ચોક્કસ રીતે સકારાત્મક રીતે, અને આપની શાળાઓમાં ટૂંક જ સમયમાં કાઉન્સેલરો પણ આવશે, તો કાઉન્સેલરોના માધ્યમથી પણ આ સકારાત્મક વલણ અને પ્રેરણાની પ્રવૃત્તિને આપ વેગ આપશો એવી અમને આશા છે. સત્ર એક અહીંયા પૂર્ણ થાય છે. સત્ર બેના ઉપર આપણે જઈએ કે રિઝલ્ટ ઓરિએન્ટેશન. તો સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે આપણું કોઈ પણ વર્તન હોય છે, આપણું કોઈ પણ કાર્ય છે, એમાં આપણે સમય અને નાણાં અને ત્રીજું છે ઉર્જા. આપણી સાથે જે પણ લોકો જોડાયા છે એનો સમય જાય છે, નાણાં પણ જાય છે, શિક્ષક જોડાયા હોય, આપણા વાલી જોડાયા હોય, એ બધાની ઉર્જા પણ જતી હોય છે. તો વિદ્યાર્થીને આપણે સમયનું મહત્ત્વ સમજાવીએ, નાણાંનું મહત્ત્વ સમજાવીએ, ઉર્જાનું મહત્ત્વ સમજાવીએ કે તમે જે પણ સમય તમારા જીવનમાં આજે છે એ કદાચ આ સમય છે, આ ક્ષણ છે એ વધારે સારી રીતે તમને ન મળે, તો આ જ સમયનો તમે યોગ્ય રીતે ઉપયોગ કરો. તમને જે તમારું કામ કરવાનું છે એને લક્ષ્ય બનાવો, લક્ષ્ય બનાવી તમારી પ્રેરણાને વધારી અને મિત્રોના સહયોગથી તમે એને રિઝલ્ટ કેટલું લાવવું છે એ પ્રમાણે કામ કરો. શાળાનું કેમ્પસ ગ્રીન બનાવવું છે, તમામ વિદ્યાર્થીઓની અંદર ડિજિટલ સ્કિલ વિકસાવવી છે, શાળાની કમ્પ્યુટર લેબનો વધુમાં વધુ ઉપયોગ થાય, રામહાટનો ઉપયોગ થાય, આપણા પુસ્તકાલયનો વધુમાં વધુ ઉપયોગ થાય, આપણા શાળાની અંદર કોઈ ફંક્શન હોય તો એકદમ સ્મૂથલી થઈ જાય, એની જુદી જુદી કમિટીઓ બની જાય. તો અહીંયા વસ્તુ એ જ છે કે રિઝલ્ટ ઓરિએન્ટેશનનો અર્થ એ જ છે કે પ્લાનિંગ સાથે કામ કરવામાં આવે, ટીમ વર્કથી કામ કરવામાં આવે, ટીમ બિલ્ડિંગ થાય એ જરૂરી છે. તો વિદ્યાર્થીઓને જુદી જુદી એક્ટિવિટી દ્વારા એમને ઇન્વોલ્વ કરી અને સમય, નાણાં અને ઉર્જા આ ત્રણેયનું મહત્ત્વ સાથે એના ઓછામાં ઓછા વ્યય સાથે આપણે કેવી રીતે કામ કરી શકીએ. શાળાનું કોઈ ફંક્શન અથવા કાર્યક્રમ છે એમાં પાણીનો ઓછામાં ઓછો બગાડ થાય, બરોબર છે, ઓછી જગ્યામાં ખૂબ સારી રીતે વધુ લોકો કમ્ફર્ટેબલી બેસી અને કામ કરી શકે એવી રીતે. ધારો કે સવારનો સમય છે, બપોરનો સમય છે, કોઈ ફંક્શન છે તો તડકો આવશે, આમ છે, વરસાદ આવશે, આ બધી જ પરિસ્થિતિઓનો તાગ મેળવી અને રિઝલ્ટ ઓરિએન્ટેશનની પ્રક્રિયા એ વિદ્યાર્થીઓમાં સમજ થાય એ સત્ર બેનો હેતુ છે. આપની જે એમ્પ્લોયબિલિટીની ગાઈડલાઇન છે એની અંદર વિશેષ એક્ટિવિટી આપી છે, એના માધ્યમથી વિદ્યાર્થીઓને એક્ટિવિટી કરાવશો. અહીંયા સત્ર બે પૂર્ણ થાય છે. સત્ર ત્રણની અંદર છે આત્મજાગૃતિ. આત્મજાગૃતિ એ બહુ અગત્યની વાત છે, કારણ કે જ્યાં સુધી વિદ્યાર્થી એ પોતાની આંખો અને પોતાના કેમેરા છે એ બહારની દિશામાં થ્રી સિક્સટી ડિગ્રી ફેરવ્યા કરશે ત્યાં સુધી પોતાની જાત ઉપર કેન્દ્રિત થવાની વિદ્યાર્થીને તક મળતી નથી. એટલે વિદ્યાર્થી પોતે જ પોતાની જે શારીરિક ક્ષમતાઓ છે કે હું જોઈ શકું છું, હું સાંભળી શકું છું, હું બોલી શકું છું, હું ચાલી શકું છું, હું દોડી શકું છું, વિચારી શકું છું, અમુક વજન સુધીની વસ્તુઓ ઉપાડી શકું છું, એમ પોતાની જાત પ્રત્યે કેન્દ્રિત થાય. આ પહેલો જ મુદ્દો છે કે પોતાની શારીરિક ક્ષમતાઓને ઓળખે એવી ઘણી બધી એક્ટિવિટી આપણે કરાવવાની છે. પછી બીજી છે કે આંતરિક ક્ષમતાઓ. આંતરિક ક્ષમતાઓની અંદર તો કે હું ઘણી બધી પરિસ્થિતિમાં મારું કોમ્યુનિકેશન કેવી રીતે કરી શકું છું. મારી પાસે આંખો છે, કાન છે, બધું જ છે, પણ હું સારો એક્ટિવ લિસનર છું, એક્ટિવ સ્પીકર છું, બરાબર. તો આવી બાબતો એની અંદર હું કઈ વિષય અને કઈ પરિસ્થિતિની અંદર કેન્દ્રિત થઈ શકું છું, વધુ એકાગ્રતાપૂર્વક ઓછા સમય અને ઓછા ઉર્જાના વ્યય સાથે કોઈપણ કામને એક્યુરેસીપૂર્વક રિઝલ્ટ ઓરિએન્ટથી હું કેવી રીતે એ કરી શકું છું, એ બાબતે બીજા લોકો કરી શકે છે પણ હું નથી કરી શકતો. તો વિદ્યાર્થીમાં લર્નિંગની ભાવના, કોઈ વ્યક્તિને ડિજિટલ લિટરેસી સારી છે અને કોમ્પ્યુટરમાં ઝડપથી એ વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટ અને અન્ય જે સોફ્ટવેર છે, ઈમેલ છે, એની અંદર ઉપયોગ કરી શકે છે. તો વિદ્યાર્થીએ લઘુતા અનુભવવાની નથી કે હું નથી કરી શકતો, પણ એ મિત્ર અથવા એ શિક્ષક પાસે જઈ અને એણે આ કેવી રીતે હાંસલ કર્યું એની સાથે સંવાદ કરે, ચર્ચા કરે અને પોતે આ કેમ નથી કરી શકતા? તો એના સ્નાયુઓની જે સોફ્ટ સ્કિલ છે એ ઓછી છે માટે તો એની પ્રેક્ટિસ કરે, મહાવરો કરે. તો આવી રીતે પોતાની મર્યાદાઓને ઓળખવા માટે એ સતત મહાવરો કરે પોતાની જાતને. હમણાં જ વિશ્વ યોગ દિવસ થયો છે. યોગનો મુખ્ય ઉદ્દેશ છે પોતાની જાત સાથે જોડાવું. પોતાની જાત સાથે જોડાવાનો અર્થ છે કે આપણે હંમેશા એવા વાતાવરણમાં રહીએ છીએ કે જ્યાં ઘણા બધા પરિબળો છે જે આપણી ધ્યાન અને આપણી એકાગ્રતાની ક્ષમતાને વિચલિત કરવા માટે પ્રયાસ કરતા હોય છે. તો આવી પરિસ્થિતિની અંદર એકાગ્રતાની સાથે આપણે આનંદપૂર્વક આપણા જે લક્ષ્યો છે એને ઓળખીએ તો આપણી ક્ષમતાઓ ધીરે ધીરે બહાર આવશે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવું ફરિયાદ કરતા હોય છે કે મને યાદ નથી રહેતું, હું ભૂલી જાઉં છું. એનું કારણ છે કે જ્યારે શિક્ષક ભણાવતા હોય છે ત્યારે એમનું મન, તેમની આંખો, તેમના કાન, તેમના વિચાર એ એ દિશામાં એક્ટિવ લિસનર તરીકે નથી હોતા. પરિણામે એને અડધું યાદ રહે છે, અડધું યાદ નથી રહેતું. પરિણામે જ્યારે પરીક્ષામાં લખવાનું હોય ત્યારે એને પૂરતા માર્ક્સ મળતા નથી. તો હું એક વિદ્યાર્થી તરીકે જે સમયે જ્યાં છું ત્યાં મારું મન, મારી બુદ્ધિ, મારું શરીર, મારા આંખો, મારી કાન, આ બધું ત્યાં જ હોય તો મને રિઝલ્ટ મળે. એટલે કે જ્યાં પણ કામ કરીએ છીએ, સામાન્ય રીતે વિદ્યાર્થીઓને એક બિલોરી કાચના ઉદાહરણથી આપણે સમજાવી શકીએ કે સૂર્યનો પ્રકાશ પડતો હોય અને બિલોરી કાચથી તમે સૂર્યના કિરણોને કેન્દ્રિત કરો છો તો કાગળ જે અમે ધરો છો ત્યારે કાગળ પણ સળગી જાય છે. કેમ કે સૂર્ય સામાન્ય રીતે કિરણો વિખેરે છે ત્યારે આપણને ગરમી લાગે છે, પણ આપણું શરીર બળી જતું નથી. પરંતુ જ્યારે એ ઊર્જા એકત્રિત સ્વરૂપે આપણી આંખો, આપણા કાન, આપણા વિચાર, આપણો અનુભવ, આપણી બુદ્ધિ, આપણું જ્ઞાન બધું જ એક દિશામાં એક જ સાથે કામ થાય છે ત્યારે વિદ્યાર્થીને આત્મજાગૃતિ થાય છે. આવી પ્રવૃત્તિ દ્વારા આપણે એને સમજ આપીએ તો એ વિદ્યાર્થી ખૂબ સારું પરિણામ લાવી શકે છે. એકમ બેની અંદરના જે ત્રણ એકમો એટલે કે પેટા સત્રો છે અહીંયા પૂર્ણ થાય છે. આ બાબતે આપ સર્વની સાથે જોડાવાની તક મળી. મને આશા છે કે વીટી ભાઈઓ અને બહેનો આ પ્રવૃત્તિને ખૂબ સારી રીતે વિદ્યાર્થીઓના મન, હૃદય સુધી અને એમના જીવન સુધી લઈ જઈ શકશે અને ભવિષ્યમાં વીટીને આ વિદ્યાર્થીઓ મળે તો આ સાહેબના માર્ગદર્શનના કારણે આજે મારી એકાગ્રતા વધી, આત્મશક્તિ અથવા આત્મજાગૃતિ થઈ, જીવન પ્રત્યેનું, વ્યક્તિ પ્રત્યેનું મારું સકારાત્મક વલણ થયું એવું એને ભાવ થશે. ધન્યવાદ.